નમસ્કાર મિત્રો, ઉત્તરાયણનો પર્વ, પતંગ ઉડાવવાની મજા તો ઘણી બધી આવે છે, પણ આ મજા અબોલા પક્ષીઓ માટે કેટલી ઘાતક રૂપ બની જાય છે તો તેના વિશે આપણે જાણીએ. તો તેના માટે વિસ્તારથી જાણવા માટે અમારા વિડીયોમાં બન્યા રહેજો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તો વિસ્તૃતથી તમને માહિતી મળશે કે પક્ષીઓ માટે શું કરવું, શું નહીં કરવું.
ઉત્તરાયણના પર્વમાં આટલું કરજો. ઉત્તરાયણના પર્વમાં પતંગ ઉડાવવાની મજા તો ઘણી છે, પરંતુ આ મજા અબોલા પક્ષીઓ માટે ઘણી વખત ઘાતક બની જાય છે. કાચ કે ધારદાર પદાર્થવાળી દોરીથી પક્ષીઓને ગંભીર ઈજા થાય છે. જેમ કે ગળું કપાઈ જવું, પાંખ તૂટવી કે મોત થવું. દર વર્ષે હજારો પક્ષીઓ આનો ભોગ બને છે. તો આવો આપણે સૌ મળીને પક્ષીઓની સુરક્ષા માટે ધ્યાન રાખીએ અને જવાબદારીપૂર્વક ઉજવણી કરીએ. પક્ષીઓ માટે ધ્યાન રાખવા જેવી મુખ્ય બાબતો. ચાઇનીઝ કે કાચવાળી દોરીનો બિલકુલ ઉપયોગ ન કરો. સાદી કપાસની દોરી વાપરો. ચાઇનીઝ કે ધારદાર દોરી પક્ષીઓને તીવ્ર ઈજા કરે છે અને માનવોને પણ જોખમી છે. પતંગ ઉડાવવાનો સમય ધ્યાનમાં રાખો. સવારે સાતથી નવ વાગ્યા સુધી અને સાંજે ચારથી છ અથવા પાંચથી સાત વાગ્યા સુધી પતંગ ન ઉડાવો. આ સમયે પક્ષીઓ ખોરાક શોધવા કે ઘરે પાછા ફરવા માટે વધુ ઉડે છે. ઘાયલ પક્ષી મળે તો શું કરવું? પક્ષીને વધુ પકડી ન રાખો, તેને ડર લાગીને તણાવથી મરી પણ શકે છે. જો દોરી વીંટાઈ હોય તો સાવધાનીથી કાપીને અલગ કરી લોહી નીકળતું હોય તો ફર્સ્ટ એડ આપીને લોહી બંધ કરો. પક્ષીને કાર્ડબોર્ડના બોક્સમાં મૂકીને નજીકના પશુ સારવાર કેન્દ્ર, એનજીઓમાં લઈ જાઓ. હેલ્પલાઇન નંબર ઓગણીસ બાસઠ, પશુ હેલ્પલાઇન અથવા સ્થાનિક વન વિભાગ, જીવદયા સંસ્થાનો સંપર્ક કરો. ગુજરાત સરકારના કરુણા અભિયાન હેઠળ ઘણા કેમ્પ ચાલે છે, ત્યાં વિનામૂલ્યે સારવાર મળે છે. ઉત્તરાયણ પછી વપરાયેલી દોરીઓ, જાળ કે તાર પછી કાઢીને યોગ્ય રીતે નિકાલ કરો, જેથી પછીથી પક્ષીઓને નુકસાન ન થાય. ઘરની છત કે આંગણામાં પક્ષીઓ માટે પાણી અને દાણા મૂકો, જેથી તેઓ ઓછું આકાશમાં ઉડે. આપણી થોડી સાવચેતીથી અનેક પક્ષીઓનો જીવ બચી શકે છે. ઉત્તરાયણની મજા લો, પણ જીવદયા સાથે.